હાથીડા રે હાથીડા. બાળમિત્રો, તમે હાથી તો જોયો જ હશે ને? તેનું શરીર કેવું જાડું પાડું હોય છે. હાથી નાના નાના પ્રાણીઓને તો પહાડ જેવો લાગે. હાથી ચાલે તો ધરતી ધમ ધમ થાય. તેના કાન સુપડા જેવા, પણ આંખો ઝીણી ઝીણી હોય છે. બાળમિત્રો, આજે આવા એક ઘમંડી હાથીભાઈની વાત કરીશું. એક ઘમંડી હાથીભાઈ હતા. તે જંગલમાં રહે, હરે ફરે ને ખાઈ પી મોજ મજા કરે. આ હાથીભાઈને એક દિવસ ફરતા ફરતા ખૂબ ભૂખ લાગી. હાથીભાઈએ દૂરથી પીપળાના લીલાછમ મોટા મોટા પાન જોયા. પીપળા પર તાંબા જેવા રંગના કૂણા કૂણા પાન પણ હતા. હાથીભાઈ પીપળાના ઝાડ પાસે ગયા. હાથીભાઈએ પીપળા પર મોટા અને કૂણા પાનથી ભરચક ડાળી જોઈ સૂંઢ ઊંચી કરી. આ ડાળ પર મંકોડાની હાર જતી હતી. તેમાંથી બે ત્રણ મંકોડાનું ધ્યાન હાથી પર ગયું અને બોલી ઉઠ્યા, હાથીભાઈ, હાથીભાઈ, ઊભા રહો. હાથીભાઈ બોલ્યા, એલા, મને કોણ રોકે છે? મંકોડા બોલ્યા, અમે છીએ હાથીભાઈ, મંકોડા. હાથીભાઈ તો બહુ ઘમંડી. તે બોલ્યા, તમે મને રોકનાર કોણ? મંકોડાઓએ પ્રેમથી કહ્યું, હાથીભાઈ, છે ને, અમે ડાળ પરથી ઉતરી જઈએ ને પછી તમે ડાળ ખાઓ. હાથીભાઈ પાછો ઉદ્ધતાઈથી જવાબ આપે છે, જાઓ જાઓ, તમે મને રોકનાર કોણ? અને હાથીભાઈએ તો સૂંઢ ઊંચી કરી અને ડાળ પકડી. મંકોડાઓ ટપ ટપ ભૂસકા મારવા લાગ્યા. કેટલાક બચ્ચા હતા તો કેટલાક ઘરડા હતા. હાથીભાઈ જરાક જોર કરતા ડાળી કડડડ કરતી તૂટી ગઈ. મંકોડાઓ ભાગમ ભાગ કરી ભૂસકા મારવા લાગ્યા. કેટલાકને વાગ્યું તો કેટલાક મરી ગયા. પણ તગડા હાથીભાઈએ તો પેટ ભરીને ખાધું અને પછી ડોલતા ડોલતા ચાલવા લાગ્યા. હાથીભાઈએ ચાલતા ચાલતા એક તલાવડી જોઈ. એ તો ખુશ થઈ ગયા, પણ હાથીભાઈના પગલાનો ધમ ધમ અવાજ સાંભળી માછલીઓ સામે કાંઠે ભાગવા લાગી. હાથીભાઈએ તો પાણીમાં છબ છબ પગ મૂક્યા. નાની નાની માછલીઓ તો ગભરાઈ ગઈ અને બોલી ઉઠી, હાથીભાઈ, હાથીભાઈ, ઊભા રહો. હાથીભાઈ બોલ્યા, એલા, મને કોણ રોકે છે? માછલીઓ બોલી, અમે છીએ હાથીભાઈ, નાની નાની માછલીઓ. હાથીભાઈ ઘમંડથી બોલ્યા, તે તમે મને રોકનાર કોણ?
માછલીઓ પ્રેમથી બોલી, હાથીભાઈ, છે ને, અમે સામે કાંઠે જતી રહીએ ને પછી તમે પાણી પીજો. હાથીભાઈ બોલ્યા, જાઓ જાઓ હવે, તમે મને રોકનાર કોણ? અને હાથીભાઈએ તો સૂંઢથી પાણી ખેંચ્યું. પછી ફુવારાની જેમ સૂંઢ ઊંચી કરીને પાણી હવામાં છોડ્યું. કેટલીક માછલીઓ ભાગી, કેટલીક સૂંઢમાં ખેંચાઈ અને પાણીના ફુવારામાં અધ્ધર હવામાં ફેંકાઈને હાથીના શરીર પર પડી, જ્યારે કેટલીક બહાર જમીન પર પડી. બહાર જમીન પર પડતા તડકામાં પડીને તરફડવા લાગી. પણ હાથીભાઈ તો ગેલમાં આવીને ફુવારા પર ફુવારા છોડવા જ લાગ્યા અને પછી પાણી પીધું. પાણી પી હાથીભાઈ તલાવડીમાંથી બહાર નીકળ્યા અને એક જાંબુના ઝાડ નીચે છાયામાં સૂઈ ગયા. હાથીભાઈ ઊંઘતા હતા ત્યાં જ મંકોડાનું આવવાનું શરૂ થયું. એક મંકોડો, બે મંકોડા, 10 મંકોડા, 1000 મંકોડા. મંકોડા જ મંકોડા ગાતા ગાતા આવે છે. હાથીડા રે હાથીડા, વેર લેવા આવ્યા છીએ, ચટકા ચટકા લાવ્યા છીએ. માછલીઓ પણ તળાવડીના કાંઠેથી જોઈ રહી હતી. બધા મંકોડા હાથીના શરીર પર જુદા જુદા ભાગ પર ગોઠવાઈ ગયા. હાથીભાઈ તો ઘસ ઘસાટ ઊંઘતા હતા. મંકોડાઓએ ફરી ગાવાનું શરૂ કર્યું, હાથીડા રે હાથીડા, વેર લેવા આવ્યા છીએ, ચટકા ચટકા લાવ્યા છીએ. માછલીઓ કાંઠેથી ટગર ટગર તાકી રહી છે. બધા મંકોડાઓએ થોડીવાર મૂંગા થઈ 1 2 3 એવો અવાજ કર્યો અને એક સાથે હાથીને ડંખ મારવાનું શરૂ કર્યું. ડંખ ઉપર ડંખ, ચટકા ઉપર ચટકા. હાથીભાઈ તો જાગી ગયા. ઓરે ઓરે, કોણ છે આ? હાથીભાઈ તો કૂદતા જાય, પૂંછડી ઉલાળતા જાય, કાન ફફડાવતા જાય અને ઊંકારા કરતા જાય. મંકોડાના સરદારે કહ્યું, અમે મંકોડા છીએ. અને પછી બધાએ એક સાથે ગાયું, હાથીડા રે હાથીડા, વેર લેવા આવ્યા છે, ચટકા ચટકા લાવ્યા છે. અને ચટકા ભરતા જાય. હાથીભાઈ કૂદે, પૂંછડી ઉલાળે, કાન ફફડાવે, ઊંકારા કરે, પણ મંકોડાભાઈ તો કંઈ છોડે? ચટકા ઉપર ચટકા ભરતા જ જાય. હાથીભાઈનો ઘમંડ ઉતર્યો ને બોલ્યા, મને છોડો મંકોડા ભાઈઓ, મને માફ કરો, હવે કદી આવી ભૂલ નહીં કરું.
મંકોડા હાથીભાઈના શરીર પરથી ઉતર્યા, પણ હાથીભાઈના શરીરે ચટપટ થતું હતું અને અગન બળતી હતી. તેથી હાથીભાઈ તલાવડી તરફ દોડ્યા. હાથીભાઈ તલાવડીમાં પડ્યા તો તક જોઈને માછલીઓ હાથીભાઈના શરીર પર ચડીને કાનમાં ઘૂસીને ગલીપચી કરવા લાગી. હાથીભાઈ પાછા કૂદાકૂદ કરવા લાગ્યા ને બોલ્યા, કોણ છો રે? માછલીઓ બોલી, અમે માછલીઓ. હાથીભાઈ બોલ્યા, મને છોડો બહેનો, મને માફ કરો, હવે કદી આવી ભૂલ નહીં કરું. અને માછલીઓ કૂદીને ટપ ટપ પાણીમાં પડી. આમ હાથીભાઈનો ઘમંડ ઉતરી ગયો અને જ્યારે પણ પીપળાના પાન ખાવા જાય છે ત્યારે બોલે છે, પાન ખાવા આવ્યો છું. અને મંકોડા કહે છે, ખાવ હાથીભાઈ ખાવ, પણ એક મિનિટ ઊભા રહો. અને મંકોડા ઉતરી ગયા પછી જ પાન ખાય છે. વળી જ્યારે પાણી પીવા જાય છે ત્યારે પણ બોલે છે, પાણી પીવા આવ્યો છું. અને માછલીઓ કહે છે, પીઓ હાથીભાઈ પીઓ, પણ એક મિનિટ ઊભા રહો. આ માછલીઓ સામે કાંઠે જાય પછી જ હાથીભાઈ પાણી પીવે છે. કેમ બાળમિત્રો, મજા પડી ને? તમે જોયું કે પહાડ જેવા હાથીનો પણ મંકોડા જેવા નાના જીવે ઘમંડ ઉતાર્યો. આમ વિશ્વમાં તમામ સજીવે પોતાને મોટો કે ઉચ્ચ સમજવો ના જોઈએ. દરેક સજીવે એકબીજા સાથે પ્રેમથી વ્યવહાર કરવો જોઈએ અને એકબીજાને માન આપવું જોઈએ. આપણે માનવે પણ કોઈ ભેદભાવ રાખવો જોઈએ નહીં. તો બાળમિત્રો, તમે પણ હવેથી તમારા વર્ગમાં નબળા વિદ્યાર્થીઓને ચીડવશો નહીં કે કમજોર વિદ્યાર્થીઓને હેરાન ન કરતા.